કાકા હું કરો યાર? અલે આખો જાકી જુઓ લા.
લે વડીલ, હું મારવાના છે વાદળા હો.
કાકા હાલ બી જવા દેજે, મોડું થાય અમારે.
લે હમણે હું જાતો તો તોગન.
જલ્દી ચાલુ કરો લા, પેલી આવે યાર. લા પેલો આયો યાર, ચાલુ અલે કાકા ચાલુ કરો, પેલો આયો લે.
એ ઉભા રે, લે ઉભા રે.
દેખો ખરા, આવ દે.
આયો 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 જલ્દી ચાલો. હવે આવી ગયો, હવે આવી ગયો.
ના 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 ના, લો લો, માર નાખો લો.
એ કાકા, એ એ કાકા સોરી કાકા, કાકા એ કાકા, લે કાકા,
આ ચાલો, લો લો, માર નાખો લો. લો લો, આ પડ્યા લો, માર નાખો લો.
એટલે મોડું થાય.
લે કાકા ભૂલ થઈ ગઈ.
લો, મારી નાખો લો. ના ના, મારી નાખો લો.
જો તમે તમારા ઘરે જતા રહેજો. લે કાકા જવા દેજો, અરે નહીં
મારી નાખો લો. આ બીજું લો.
આગળ જા.
લો, આય લો લો, માર નાખો લો. બોલે લે.
હા કાકા, આગળ ઉભી રાખો કાકા.
એ
કાકા જલ્દી હજુ.
કોણ છો ભાઈ તમે? ઓ આ પાર્કિંગ નહીં બનાવેલું ભાઈ.
ઓ કાકા, ઓ કાકા, લે આવાજી ઘેર જાવું અમે વકલ
કાકા મોડું થાય એટલે ઘેર જવું છે, હવાજી ઘેર.
તે હવાજી જી આમ કહેજો,
બાઈક મિલે
આ એટલે હોમું કરી દેખાતું
આ ગામમાં કોઈ હવાજી રહેતા જ નથી.
તો કોણ રે?
ઈ કાકાનું એ તાન.
માથુરજીનું.
અલે
અલે ઉવે યાર, મથુરજી નું ઘર જુઓ છે.
અને તે આ બાઇક લઈ જાઓ ને, અહીંયા ઘરથી જાય એમ છે રસ્તો આખો
ના, એટલે એમ નહીં,
લો આ ચાવી પડી તમાર
પાકો.
અમાર હમણે વાળું માળું ડખો થાય ખોટો.
જાવ થઈ ભય પડી ગઈ.
પણ લઈ જો લો ભાઈ, મારે જોવા દેવા નહીં ભાઈ.
લે કાકા હેડજો.
અલે લઈ જો
અલા પણ ભાઈ ગાડી આવશે હમણાં, અહીંયા લઈ જાઓ કી.
અલે એટલા તો ચાવી આલી છે કાકા અમે.
એટલે જ તમે ચાવી આલીને જરા.
હારું જો હવે. આ એક
પણ તને ખબર પડતી નહીં યાર, આવડું મોટું બાઈક ચોરી પેલો પચીસ કિલોમીટર થી ઓહે પડે તો
સની પણ કાકા નાની મોટી ચોરી કરીને હું કંટાળ્યો હતો.
કેવું કરું?
આ જેન તે ચોર ચોર કરતા હતા. હવે મોટું ચોરું ના ચોરું હોય કે પૈસા જોવે. મારા લગ્ન આવે એક તો ખબર હતી પડતી.
પણ તારા લગન આવે એ વાત.
હું જઉં છું પોલીસ જોડે મરી જાઉં.
નીકળ જા, કોઈ જરૂર નહીં તારી.
પણ કાકા કંટાળી ગયો હું.
તો તારો બાપ પકડશે ને. હા તારા બે છોડશે ને તું મારું ન માર દઈશ, તારા વાતે મને મારશે.
હેડો આવી. હા રોડો આવી બખાડો કરે આગળ. કાકા પેલો આવતો ના હોય ને પકડશે. એ કાકા
વડેલ આપણે
બોલો.
આ રસ્તો હાઈવે ઉપર જાય.
હાઈવે ઉપર તો જાહે, પણ તમારે ભમમાન બહુ થાય.
હા કેમ ભમવાનું?
ઓય ચાર પાંચ ખેતર આવશે, એક તળાવ આવશે.
અને આ નહીં, આ બધું લગાવેલું રેલ છે
આ તો રેલ છે.
રેલ કૂદવાની
હોય
એટલે રેલે રેલ જતા રહ્યો બારોબાર હાઈવે ઉપર.
ના, એમ કરતા વચ્ચે જો શોર્ટકટ પડશે. ત્રણ ચાર ગલીઓ વચ્ચે આવશે અને એક ફેક્ટરી આવશે, એનાથી નીકળી જાય બાયપાસ હાઈવે.
અને આઘું જમણા પડશે.
આખું આમ ક્ષેત્ર કૂદવા પડશે, ક્ષેત્રમાં પાણી હશે.
ક્ષેત્ર કૂદવાના આમ પડતી નહીં, ખાલી મારશે નહીં કોઈ.
પડે ને
ભત્રીજા, એમ કરું હોયથી જ જતા રહીએ.
હા, એટલે આપણો છોટા ભીમ આગળ ઉભો હે, પચીસ કિલોમીટર જેવો આગળ.
દીપડો છૂટો જ ફરે રોય કે ના.
તાણે
આ સાઈડ જાહો તો દસ મિનિટ થાય, આ સાઈડ જાહો તો કલાક થાય.
કલાક ના બે કલાક હેડો કાકા.
આમ બિરવાણિયું નહીં રહેતું બિરવાણિયું
નિર્મણીઓ આગળ રહે.
એ તો કાકા હું નહીં બીકણો.
મને અહીંયા લાગે
હેડો હેડો.
આવજો વડીલ.
એ ગુણ ગુણ સાગર પરબણ.
એ પોપાજી, લે નવું બાઈક લાયા લાગે તમે.
અલ્યા હુવે લે
પોપાજી નવું બાઈક લાયા? સોનું સોનું લાયા, રાતનું સોનું સોનું લાયા, કોઈ પેડે ના ખવડાવવા પડે.
પચાસ હજાર પચાસ બેટી પચાસ બેટી. હવે તમારે જેવા પૂછ્યા પૂછ્યા હેડે આવે એવું કરવાનું?
એ તો અમે આમાં વખતે ખવડાવશું.
તમે ચો લાવો?
એ તો કોક દાડો લાવ્યો અને તમે તો બાઈકે નહીં આવડતું.
આ તે એ તો શીખવા માટે જ લાવ્યું છે.
અને આર્યું
એમાં છોકરાને બહુ લઈને ફરવા જાય છે. હવે હું મારા ડોશીને લઈ જઈશું.
હા હા, જવાની હવે જાય છે, જવાની હવે આવ્યો પોપાજી.
ભાઈ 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 ભાઈ
હારું પોપાજી લાયા ભલે લાયા, આ બે બાઈક ઘરમાં મેલ દો.
જમ
માર પૂળા ભરીને ટ્રેક્ટર આવે રહ્યું.
સારું કર.
સારું તો હું યાડું
અરે વજનદાર થઈ ગયા.
લે,
લે કેરો લાગે છે બોલો.
ચાલુ એ થઈ ગયું. હા
ઓય કોણ છો?
હા ગુરુજી,
શું છે?
શું ચેક કરો છો?
આ બાઈક ચોરીનું હાડો બે જાડો બે
હા
એટલે ફરવા લઈ જાવ રે, શું ફરવા
હાડો બે
અરે આ
લઈ જાવ રે?
બે જાય
ચૂલી વાપર શું કે છે ઈ વાપર.
હું બોલો.
ચોરીનું બાઈક હાડો બે જાડો
લે
બે આહો કયો બે આહો કી હાડો કી બે આહો.
પકડે ચોરી કરી
તમે તારી વાત કરો, તમાર ઘેર પડે તો તમે.
સાહેબ સાહેબ આયરો બાઈક લઈને આવો, મને તો કોઈ ખબર નહીં સાહેબ.
સાહેબ. સાહેબ વાગે.
સાહેબ
અરે તું બહાર નીકળ,
એટલે સાહેબ આર્યો કે કે હું નવું બાઈક લાવ્યો
આયરો લઈને આવ્યો સાહેબ.
બહાર નીકળ, બહાર
છું.
નહીં સાહેબ
નીકળ કયો આમ બહાર નીકળ.
એટલે મારા માથાની સોગન
હું નહીં લાવ સાહેબ,
હમણાં મેલીસ તો હવા.
આપણે નહીં લાયા
આ બીક લાગે લે સાહેબ. સાહેબ આર્યો એ સાહેબ ચાવી ઓન જોડે જો કોઈ ઘરના બહાર જ પડ્યું છે. કોનું બાઈક હશે?
આ આ બાઈક કોણ લઈને આવે પેલા મને એમ કહો.
સાહેબ. આયરા મને કહેવા કે આખું કરી આલે એટલે હું આખું કરી આપતો હતો.
હે જૂઠું ઓમ સીટારો તમે
એટલે પણ એટલે પણ સાહેબ,
મારું બાઈક નહીં સાહેબ,
છોડો.
મારું નહીં સાહેબ, મારું તો આ પડ્યું, મારું તો આ
એટલે પણ સાહેબ ઘરના આગળ કરવું પડ્યું છે
તમારું ઘર તો તમારે જ હોય ને તાણે.
પડ્યું.
તો ઘર તો મારું આ કુરા છે.
આયા સાહેબ, અહીં બાપ બે બેટો આયરું બાઈક આકો.
ઈ પૂરા અલ્યા
અમે અમે બીજું કોઈ બાઈક નહીં આપતા.
એટલે મારા માથાની સોગન કોનું ના હોય.
તમે નંબર પ્લેટ જોઈ લેજો.
અને તમે અને તમારા ઘરથી
અમાર ઘરે આયરું
એટલે હું તો ભંડામથી આવતો તો અને આ મૂકું આ પોપાજી નવું બાઈક લાયા એટલે જીએનથી આખું નતું થતું, એટલે હું થોડોક ધક્કો મારા આટલેથી નાખું.
શેમાં બદનામથી? આ નવ બાઈક નહીં, આ કઈનું બાઈક છે.
ઘણા ચોકન બસ સાહેબ, આપણું નહીં સાહેબ.
જો આ પૂરી વાત સાંભળો.
આ વાયનું એન બોલ
હુવો વાનું હે.
એટલે
બોલતા ચમ નહીં બોલતા?
એટલે પણ માં પૂરા ભરીને ટ્રેક્ટર આવતું હતું ત્યાં એટલે આ ડેશ કરે રહ્યો, આ ડેશ કરે રહ્યો.
બે જોડો તમે, બે જોડો બાઈક ચીડ બે જોડો બે જો.
નહીં બે આવ્યો.
તમે મન ના બનાવો લે, તમે બે બે હતા પચીસ કિલોમીટર તમારો ચેડો કરીને આવું હું.
અલે
એક વાત કરું હોય ને, સાચી વાત કરું
તમારું બાઈક છે, તમે સાચી વાત કરો.
ચેડે ને ચેડે આવ્યો છું હું.
સાહેબ?
હા
વાયકણ આયા, હું કટલું રાખતો હતો
ઓહો,
વાત કરતા હતા બે જણા.
અને બે જણા આયા, એક લીલી ભાકડી અને એને કોક ભત્રીજો હતો. તે ઓય બાઈક મૂકીને જતા રહ્યા આવું છે. મેં કીધું લઈ જો,
તો તમારું ઘર હોય તો તમને ખબર ના પડે?
એટલે પણ ઓય મૂકીને જતા રહ્યા. હું કરું કે હું મથુરજી ઘેર જઉં એમ કોક કહેતા હતા.
હાલ તો તમે જ ચોર હોય.
ના, મથુરજી ની હવાજી પેલા કીધું, હું અમારા ગામમાં હવાજી રહેતા જ નહીં.
એટલે હવાજી,
તે કે મથુરજી ઘેર જઉં.
હા લીલા ચોકન છે અમકો મને બીજી બધી વાત છોડો તમે.
હાલ તો હા
હે આ તમે આ બાઈક ચોરી હે, આ બાઈક ચોરી પેલો સગડો ચોર્યો હે તમે.
પેલા સાહેબ ઘણા છોકરા ના તમારા છોકરા પહેલા પગાર ઉપર લાયો તો બાસઠ વર્ષ થયા, બાસઠ.
અલે ઓય લે
અરે
હું ફેંક ફેંક કરો યાર તમે. ના પછી
હમણાં મેલીસ પા હોવા.
સાહેબ, હેડો ભાઈ.
બાઈક છેડે બે આવડો, બીજી બધી વાત છોડો, બાઈક છેડે બે આવો.
પણ સાહેબ અમારું નહીં યાર.
ચાવી ચોઈ.
સાહેબ આયરો ચોરંટો ચાવી લઈ ગયો છે, આયરો જ છે ચોર.
તમારી વાત સાચી.
એટલે હું તો લે ભગત મોણો.
ભગત મોણાની ચાવી લાવો.
અલે અલે હતી ગયા હતી.
આઈ જો ઈરો જ છે
ઓ બા સાહેબ, સાહેબ ચતરે.
વાગે તે તાન ચોર લાગો.
ઓ સાહેબ, વાજુ જબ્બર વાજુ, મારી મારી સોગા.
બે જણો બાઈક ચડે, બે જણો
સાહેબ.
એટલે
વગર
ચોરંટો.
ભોપાઈ,
મારી માતા તમને જોડશે, તમે વગર વગર છોડી મન
એ માતા જુઓ, બધું જુઓ.
એટલે ભોપાઈ નહીં બેઠા તો મારશે.
બે હોડો ના કે પટાઈશ ઉભા વાળી દે. આલો આપણો દંડો પકડો.
વાળો હડો ના છોડે.
પોઈન્ટ બે ભરવા દંડેથી
હવે સરકારી કર્મચારી
નગર પડો તો આય.
હાડો હવે પોલીસ સ્ટેશન આવો.
આવું હોય ને તમારે લઈ જવાના છે.
વગર વાટો આ ધોકાનું શું કરું?
એટલે કોની
બે હોડો મને પકડી બે હોડો.
નાસી તું માર ઘેર
ઊંચી અડાઈ દઉં. એટલે હવે લે
મારો
બે આઈ જો કી,
એ હરીજી
અરે જી, અરે જી, લે લે બચાવ લે.
એ
બે આઈ જો કી.
અમન બચાવું યાર, હોય ને જબર કરીને તો મારે
અલ્યા વગર કોમ ના અમન લઈ જાય રે જેલમાં.
શું શું કર્યું?
વાગર કોક ના લઈ જાય. આ ચિયો મૂર્ખો બાઈક મૂકી જતો રહ્યો હોય.
શું સાહેબ?
જો વળી આ બે ચોર હે,
સાહેબ, મન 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 વાતની બધે ખબર હે. આ આ બે ચોર નહીં.
તો આ બે ચોર હે બાઈક લઈને આયા હે.
હું તમને પૂરી વાત કરું, હબળો તાણ.
બોલો.
ના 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 ના, લો લો, માર નાખું, લો.
એ એ કાકા સોરી કાકા, કાકા જો એ કાકા, લે કાકા,
આ ઊંચા લો લો લો, માર નાખું, લો લો લો, આ પડ્યા, લો, માર નાખું, લો લો,
એટલે મોડ
કાકા ભૂલ થઈ ગઈ.
મારી નાખો, લો, ના ના, મારી નાખો, લો, મારી નાખો, લો,
જો તમે તમારા ઘરે જતા રહો. અરે કાકા જવા દેજો, આને નહીં
આ લો
આ લો. લો, આય લો લો, માર નાખો, લો, બોલે લે. વબલી લીધું ને તમે?
એ વાત સાચી, પણ આ બેન હતા ને,
ઉતરને લા બીજા બે સોડ છે અમે
આ બે નહીં, મને ખબર છે. ઈરા બે મને ટકરાણા હતા એટલે આ બધું
સાહેબ. જો
પણ આ રે ને આ વાઈન પર થોડો થોડો મને શક પડે હજુ.
કર્યું તું, સમજ્યા તમે?
બોલો
લે હું તો ભગત છું.
ઈ તો છે જ, અમાર છે જ. ઈ તો અમારે એવું છે.
લે ભગત નહીં યાર.
થોડું પચાસ ટકા જેવું લાગે મને.
ક્યાં શું થયું પપ્પા? આ આયા જો, આ ઓઈન હગો હતો,
આ જો.
અરે તું
સાહેબ
ઓઈન હગો હતો.
કોણ નગાત એમ
પેલો
શું કામ હતું બોલો?
તો તમારા હગન હાથ લાવો હડો.
અમાર તો કોઈ હગા જ નહીં.
પેલા લીલી પાઘડી વાળો નીન ભત્રીજો હતો કોક.
હે,
મારા આટુ સિવાય મારે તો કોઈ હગો જ નહીં.
એ આડું જશે તાનું આનો.
હા હા
આરો યાર.
મારો આટુ તો બાપડો ઘેર ઊંઝ્યો છે.
લે મૂર્ખા, પેલા લીલી પાઘડી, પેલું કાળા કલર નું સાહેબ ઈરા મને ધચ્યા હતા, ટકરાયા હતા.
પણ આગેવાન
એ સંધ્યા, આ સાહેબ સાહેબ કોક કે.
તો હું તમારું કહું ખબર આગેવાન, હું આ વાત સાચી છે ને સો ટકા?
વાપરો સાહેબ.
હા.
એ લીલી પાઘડી વાળો ને પેલો જેકેટ વાળો બે મને ટકરાણા હતા અને હાઈવે નું પૂછતા હતા.
હાઈવે નું પૂછતા હતા એમ ને?
કે હું હમણાં મેલ્યા મેં તો.
હા.
ઉવે.
લાવો રે દંડો લાવો.
આગળ મેલ્યા.
લડો પકડવાડો.
એ સાહેબ, એ સાહેબ વપરો યા.
એ સાહેબ.
ઈ એ તો આ વગડો પડ્યો એકલો, તમે તાર તમારી રીતે પકડી લેજો, અમારા ગામને છૂટા કરો.
પેલા આદિવાસી ટેણિયા કે રમે હે.
પેલા પાવડર એ પાવડા દોડાશે ને તો બાઈક લેવાની ઉભા એ હીરા આવે.
ના ના પાવડો.
ચેણા ચેણા ટેણિયા એવું ગીત વાપરેલું ને.
હજુ આમ કહી દઉં, હજુ
એ ખાપકાઓ તમે, એ ખાપકાઓ. આખા દો.
દોકી.
આ
બરોબર હે. હવે તમે તાર તમારી રીતે પકડી લેજો, અમને જા દો હેડો ભોપાઈ, તમે આ કટલામ ના પડતા.
આપણે અલા કડવાઈ. એ સાહેબ,
હેડો આપણે બી
એ ફરો ફરો ફરો.
વિડિયો બનાવી દો.
આ તમે મૂકવા આવશો કોઈ?
સાહેબ બોલાવો.
હા?
મૂકવા બાઈક સ્ટેશને.
આ નમન ભાડું
સ્ટેશન એટલે પછી એમાં ના લેતા ને.
કેમ ભાડું?
આપણો હોય ને આવડે.
હાલ તમે સાઈડ મૂકી દો.
સાહેબ હે, આગળ તમે તાર મેલો, કોઈ અટકે નહીં, એ મારી જિમ્મેદારી.
હા.
તમે તાર જતા રહો હવે.
ઓય મારા ઘરમાં વાળા કોઈ કૂતરું પગ ના મેલી જાય.
એ તો વહેલા આપણે આઈને લઈ જાય બરાબર.
વહેલા.
મારી ઇજ્જત આવશે.
હા.
કેમ કે
કડવાઈ.
ચાવી લેતા જજો.
એ હેડો આપણે ડાયરામ જઈને વિડિયો બનાવીએ. હેડો
હેડો હેડો હેડો.
કોણ?
હેડો ડાયરા.
તમે ક્યાંથી મૂકજો.